તો જય માતાજી મિત્રો, જો આપણે R.K GUJARATI મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો આપણે વ્લોગમાં આજે જવાનું છે સણાદર મેળામાં અંબે માના અને દ્વારકાધીશના દર્શન કરવા માટે. હવે અમે વહેલા પહોંચવા જે નીકળ્યા હતા, વરસાદ બહુ સારું પડ્યો હતો, તડાતોડ બોલાતો હતો, તો પણ હવે આટલા આવીને વરસાદ બંધ થઈ ગયો છે, એટલે કોઈ અમે અત્યારે બ્લોગ બનાવ્યો છે ને કે અમારે વહેલા જ બનાવવાનો સ્ટાર્ટ કરવાનો હતું બ્લોગ, પણ વરસાદના કારણે અમે બનાવી કર્યા નતા. તો હવે અમે જો મુળકપુર ફ્રીમાં કાં પહોંચી ગયા છે અને હવે અમારો મિત્ર છે અને બે આગળ જઈ રહ્યા છે, અમે ચાર અને બીજા અમારે વરસાદના કારણે રિક્ષામાં જતા રહ્યા છે, પણ કશો વાંધો નહીં. હવે અમારે જો માતાજીએ લાજ રાખી હતી એટલે અમે વરસાદ બંધ થઈ ગયો તો અમે વ્લોગે બનાવી કર્યા અને હવે ફટાફટ અમે જઈને દર્શન કરીએ, તમને લાઈવમાં દર્શન કરાવશું, તો તો બન્યા રહેજો વ્લોગમાં. હવે નવા ગામમાં આવી ગયા છે, જોઈ શકો છો ટકાટક એકદમ રેડી મસ્ત, પલળતા પલળતા વાયરો જબરદસ્ત ઠંડી આવે છે. અમારો મિત્રો ફૂલ મોજમાં છે, તો બન્યા રહેજો વ્લોગમાં. આગળ તમે સણાદર અંબે માતાના દ્વારકાધીશના દર્શન કરાવીશું. તો અમે પહોંચી ગયા છો મંદિરે ટકાટક એકદમ રીતે. તો જુઓ અંદર હવે તમને દર્શન કરાવું, એટલે ઘડી બન્યા રહેજો વ્લોગમાં. ગરજી કોઈ ઘણી લાગતી છે નહીં. ચલો હાય, તો અંદર આપણે એન્ટર કરી નાખ્યું છે એટલે સોટા. તો તમને દર્શન કરાવું, બન્યા રહેજો વ્લોગમાં. ચલો લાઈનમાં લાગી ગયા, દર્શન કરી નાખો તા. ચલો તો દર્શન કરી નાખો, દર્શન કરી નાખો, આપણે પણ દર્શન કરી નાખો સદારામ બાપુના. આપણને આપણો ફ્રેન્ડ મળી ગયો છે એકદમ ટકાટક.
હા, ઠરતો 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 આવા કિશનભાઈ આવી ગયા. હા
આ જો આઈ ગયા, આને પણ બ્લોગ બનાવી કર્યો નહીં, આ રિક્ષા ચડી ગયો તો
હા, આપણે બનાવી નાખ્યો છે.
આ વરાજ ને કાઢે
મુકુલ
આ પેલા જેની હતા.
જેડી હાથ આવી રહ્યો એટલે કોઈ ટેન્શન નહીં.
ફરવાથી
હવે જમણવાર જવાનું છે ગાવાનું.
ના હવે જરા છે ઘરે અને અમારા ભૂપેશલાલ મેળા ફરશે, બધું બતાવશે. આપણે તો જરા ઘરે આવે
અમારે હવે પરિક્રમા થઈને નીકળવાનો છે, નોયન આવવાનો છે, એટલે હવે અમારે જવાનું છે, નોયન ફરવાનું છે.
રેડી, એકદમ ટકાટક.
તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ જઈને મળીએ. ટકાટક એકદમ વેરી વેરી ફની.
મેળામાં આવી ગયા હતા ટકાટક.
આ બલૂનમાં હવે બેસવા જઈ રહ્યા છીએ.
આમાં મારા મારા અને બેહાડો છો આમાં, તો કોઈ ટેન્શન ના લેતા. હવે તો આપણે મેળામાં પહોંચી ગયા.
આ બિબલા મેં આપણે આ વિજયભાઈ બેહાડવાથી
હમણાં જમણવાર છે પણ વળતો વાટો મારવાનો છે, તો બન્યા રહેજો વ્લોગમાં. હવે આપણે દ્વારકાધીશના દર્શન કરી આવે. ચલો, મંદિર દેખાતું છે તમને. આમાં કા દેરી બનાવની, આમાં કા મારા મિત્રો એટલે મકા મેળો થઈ ગયો.
પેલે મેળો રહ્યો તો હમણાં ઘડી ઘડી ઓટો મારવાનો છે.
સટકોળું બટકોળું બંધ છે એટલે બધા ખાવામાં જ પૈસા તોડવાના છે હવે.
બધા નરમ પડી ગયા છે.
હમ તો ચલો હવે દર્શન કરી આવે. લે ભાઈ લે, આ જો આ કે બ્લોગમાં હું આવે એટલે ઘડે ફેરવી નાખે ફોન. લે હવે દૂધ ઉપર જો લ્યો દૂધ.
જય માતાજી.
તો ચલો, તો very very funny is very fun. તો બને રહેજો બ્લોગમાં, ઉપર જઈને મળી. ચલો, જય દ્વારકાધીશ. જોઈ નાખો, દર્શન કરી નાખો, જોઈ નાખો. આ ફોટો પડાવી રહ્યા ભાઈ સાહેબ, આપણે ફોટો પડી નાખો મસ્ત થંબનેલ માટે. બીજું બા હમણાં તો હવે તળાવ છે ભરાઈ ગયું છે, વરસાદ ચાલુ છે. આમાં કા લાઈન છે, દર્શન કરી નાખ્યા. દેરી દેરી દેરી, હેલો હેલો.
સાત કરોડ.
તો બન્યા રહેજો વ્લોગમાં. હવે આપણે જઈએ ઉપરી મકા, જઈને તમને મળીએ. મિત્રો, હવે અમે બે ગયા છો આમાં ઇકામ મેળો ફરી નાખ્યો છે, પલળી ગયા હતા. હવે ઇકો હવે પેસેન્જર આવે એટલે ઘરે જવાનું છે. ગરદી તમને બતાવી કર્યા નહીં, વરસાદના કારણે પલળી ગયો છું, કોઈ કોમ નહીં કરતું. તો આજનો અમારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.